શ્રાવણ વદ અગિયારસ જે અજા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી સાધકને મોક્ષ મળે છે. જીવનમાં કોઈ જ આધિ વ્યાધિ કે ઉપાધિ રહેતી નથી. ત્યારે કેવી રીતે કરવું આ એકાદશીનું વ્રત અને કેવી રીતે કરવું ભગવાન વિષ્ણુનું પૂજન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે અજા એકાદશી વિશે. અજા એકાદશીનું મહત્વ શું છે? અજા એકાદશીના દિવસે કેવો કરવો જોઈએ ઉપાય, આની કથા શું છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે યુધિષ્ઠિર રાજા યુધિષ્ઠિર રાજાએ કૃષ્ણ ભગવાનને, ઠાકોરજીને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, તમે મને દરેક એકાદશીનું મહાત્મા કહ્યું, દરેક એકાદશીની કથા જણાવી, પરંતુ મને શ્રાવણ મહિનામાં આવનારી એકાદશીનું તમે મને મહાત્મા કહો. અને ત્યારે ભગવાન કહે છે કે હે રાજન, તું સાંભળ, હવે હું તને શ્રાવણ માસની અંદર આવનારી એકાદશીનું મહાત્મા કહું છું. શ્રાવણ માસની અંદર કૃષ્ણ પક્ષમાં આવનારી એકાદશીને અજા એકાદશી કહેવામાં આવે છે. અને આ એકાદશીથી લાભ શું થાય? તો આ એકાદશીના વ્રતથી સર્વ પાપ વિનશ્યતિ, બધા પાપો નષ્ટ થાય છે અને સાથે સાથે ગયેલું ધન, પરિવાર અને સંતાન જે બિછડાઈ ગયા હોય, જે જે છૂટી ગયા હોય, જે દૂર ગયા હોય, તો એ બધી વસ્તુઓની પ્રાપ્તિ થાય છે, ગયેલી વસ્તુઓની પ્રાપ્તિ થાય છે. તે વ્રત હોય તો તેને કહેવાય છે અજા એકાદશી વ્રત. અને એના વિશે શાસ્ત્ર એવું કહે છે કે અજા ઇતિ અજા ઇતિ નામના વિખ્યાતા, અજા ઇતિ નામ નામ વિખ્યાતા સર્વ પાપ પ્રણાશિની, સર્વ પાપ પ્રણાશિની, બધા પાપોને નષ્ટ કરનારી છે. પૂજયિત્વા ઋષિકેશમ, આનું આ વ્રતની અંદર ભગવાન ઠાકોરજીનું પૂજન કરવું જોઈએ. વ્રતમ તસ્ય કરોતિ, આ રીતે વ્રત કરવું જોઈએ. પાપાની તસ્ય નશ્યાંતિ, વ્રતસ્ય શ્રવણાદપી, શ્રવણાદપી એટલે શ્રાવણ માસની અંદર આ વ્રત કથા જે સાંભળે છે, જે આ એકાદશીની વ્રત કથા સાંભળી અને ભગવાન ઠાકોરજીનું પૂજન કરે છે, તો એનું ગયેલી વસ્તુ એને પાછું પ્રાપ્ત થાય છે. હવે આ અજા એકાદશીની કથા જે છે એની હું તમને વાત કહું છું. એવું કહેવાય છે કે હરિશ્ચંદ્ર રાજા એક એવા રાજા હતા જે ધાર્મિક હતા, ધર્મપરાયણ હતા, ધર્માત્મા હતા, સત્યવાદી હતા અને પ્રજાનું કલ્યાણ કરવામાં અને પ્રભુ ભક્તિ કરવામાં સદૈવ તત્પર રહેનાર વ્યક્તિ હતા. એમનું તપ એટલું બધું વધ્યું, એટલો પ્રભાવ એટલો વધ્યો કે એ તપના પ્રભાવથી સ્વર્ગના રાજા ઇન્દ્રને પણ ડર લાગવા લાગ્યો. અને ઇન્દ્ર એવું કહેવાય છે કે મહર્ષિ વિશ્વામિત્રને ઉકસાયા. મહર્ષિ વિશ્વામિત્રને કહ્યું કે જાઓ, તમે હરિશ્ચંદ્ર રાજાની પરીક્ષા લો. અને વિશ્વામિત્રને ઉકસાયા બાદ વિશ્વામિત્ર હરિશ્ચંદ્ર રાજા હરિશ્ચંદ્ર રાજાની પરીક્ષા લેવા માટે આવે છે અને કહે છે કે હે રાજન, તું આ તારું રાજ્યનું મને દાન કરી દે. અને જ્યારે વિશ્વામિત્રે જ્યારે કહ્યું છે કે રાજ્યનું દાન કરી દે, એટલે એ જ વખતે હરિશ્ચંદ્ર રાજાએ કહ્યું કે હે બ્રાહ્મણ, હે મહર્ષિ, તમે મારા આંગણે આવ્યા છો ને હું તમને આ જે જે મારું જગ્યા, મારું ધન, જે મારું રાજ્ય છે બધું જ દાન કરું છું. મતલબ આખું રાજ્ય હરિશ્ચંદ્ર રાજાએ વિશ્વામિત્રને તરત જ દાન આપતા અહીંયા વિશ્વામિત્ર વિચાર કરે કે રાજાએ તો તરત આપી દીધું, પણ હજુ પાછી બીજી પરીક્ષા લીધી કે રાજન, તમે જે બ્રાહ્મણને દાન આપ્યું છે, જે ભૂમિનું દાન આપ્યું છે, રાજ્યનું દાન આપ્યું છે, પરંતુ શાસ્ત્ર એવું કહે કે દાનની સાથે દક્ષિણા પણ આપવી જોઈએ. તો હવે તમે એક હજાર સોના મહોરનું દાન મને આપો તો તમારું રાજ્યનું દાન આપેલું ફલિત થાય. હવે અહીંયા હરિશ્ચંદ્ર રાજા વિચાર કરે કે મારી પાસે હવે કંઈ નથી, નથી ધન કંઈ જ નહીં, પણ છતાંય કહ્યું છે કે હું સત્યવાદી છું અને ધર્માત્મા છું, તમને ભૂમિની સાથે સાથે અલગ એક હજાર સોના મહોરનું દાન પણ કરીશ. હવે અહીંયા કંઈ છે નહીં, પણ શું કરે હરિશ્ચંદ્ર રાજા પોતાની પત્ની અને રાજકુમારને લઈને કાશીમાં જાય અને કાશીના ની અંદર પોતે વેચાય છે, પરિવાર વેચાય છે અને વેચાય એ વેચાયાથી જે ધન મળે છે એ ધન વિશ્વામિત્રને આપે છે.
વિશ્વામિત્ર આ જોઈને આનંદ પામ્યા. હવે અહીંયા આગળની હાલત જે છે, હજુ પરીક્ષા ચાલુ છે. હરિશ્ચંદ્ર રાજા એક ચાંડાળના ત્યાં વેચાય છે અને જે કોઈ સ્મશાનમાં આવે એ સ્મશાનનું અગ્નિ સંસ્કાર કરવાની બધી જવાબદારી હરિશ્ચંદ્ર રાજાની હતી અને એના પત્ની અને પુત્ર એ પણ વેચાય છે. હવે એક દિવસની ઘટના એવી બની કે હરિશ્ચંદ્ર રાજા જ્યારે સ્મશાનમાં લાકડા કાપતા હોય છે ત્યારે ગૌતમ ઋષિ આવ્યા અને ગૌતમ ઋષિએ રાજાને કહ્યું કે હે રાજન, તારા પૂર્વજન્મના થયેલા પાપ કર્મના આધાર ઉપર આ જન્મની અંદર તારે આ દુઃખ સહન કરવું પડે છે. એક કામ કર, તું અજા એકાદશીનું વ્રત કર. અજા એકાદશીનું વ્રત કરવાથી તારું ગયેલું ધન, પરિવારનું સુખ બધું તને પાછું પ્રાપ્ત થશે. આ બાજુ ગૌતમ ઋષિના કહ્યા પ્રમાણે રાજાએ અજા એકાદશીનું વ્રત કરવાનું ચાલુ કર્યું છે. બીજી બાજુ રાજકુમાર રોહિત અશ્વ જે હતો એ પૂજા માટે ફૂલ લેવા માટે એ બગીચામાં જાય છે અને ફૂલ તોડતા તોડતા અચાનક નાગદંશથી એનું મૃત્યુ થાય છે અને મૃત્યુને જોઈ અને રાની બહુ રડવા લાગી અને પોતાના દીકરાને લઈને અગ્નિ સંસ્કાર માટે સ્મશાનમાં જાય અને પોતાના દીકરાને અગ્નિ સંસ્કાર જ્યારે કરવા માટે બધા લાકડા ભેગા કરે છે ત્યારે એવામાં રાજા આવે છે અને કહે છે કે તમે અગ્નિ સંસ્કાર કરવો હોય તો તમારે મને કર આપવું પડશે. અને રાજા જ્યારે આ વાક્ય બોલે છે એટલે રાણીને એમના અવાજ ઉપરથી ખબર પડી જાય કે આ તો સ્વયં સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર છે. એટલે રાણી કહે કે રાજન, જે દીકરાના અગ્નિ સંસ્કાર કરો છો એ તમારો રાજકુમાર છે. અને અહીંયા બાપ અહીંયા એની આંખમાંથી આંસુ પડે, પરંતુ છતાંય રાજન કહે છે કે અત્યારે હાલ હું જ્યાં નોકરી કરું છું, જે મારા માલિક છે અને માલિકના કયા પ્રમાણે જે કોઈ વ્યક્તિનું અહીંયા અગ્નિ સંસ્કાર થાય એનું કર મારે લેવાનું છે. તો અહીંયા હે રાણી, તમે પહેલાં મને કર આપો કે હું વચને બંધાયેલો છું, એ વગર હું આ કરવા નહીં દઉં અગ્નિ સંસ્કાર. હવે વિચાર કરો, પોતાના દીકરાને અગ્નિ સંસ્કાર માટે અહીંયા કર લેવું પડે છે. અને ત્યારે રાણી કહે છે કે મારી પાસે અત્યારે કંઈ નથી, પણ મારી જે પહેરેલી સાડી છે, સાડીનો અડધો ભાગ હું તમને એ કપડું આપું અને એનાથી તમે મને અગ્નિ સંસ્કાર કરવા દો. અને ત્યારે એ રાણી એવું કહેવાય છે પોતાનો જે સાડી છે એનું અડધું વસ્ત્ર એ જ્યારે આપવાનું નક્કી કરે છે એવામાં જ ત્યાં ભગવાન નારાયણ પ્રગટ થયા. સ્વયં ઇન્દ્રદેવ અને મહર્ષિ વિશ્વામિત્ર એ ત્યાં પ્રગટ થયા છે. અને જે ચાંડાલ તરીકે જે હતા એ ધર્મરાજ હતા, જે પરીક્ષા લેતા હતા. તો અહીંયા રાજાને કહે છે કે હે રાજન, તારી પરીક્ષા લીધી ને પરીક્ષામાં તું પાસ થયો છે. તારો દીકરો જે મૃત્યુ પામ્યો છે, મૃત્યુ નથી પામ્યો, તરત જ એને જીવિત કર્યો છે. આ બધું પરીક્ષા હતી. અને રાજાને એવું કહેવાય છે કે એનું રાજપાટ પાછું પ્રાપ્ત થયું અને પાછો એ ધાર્મિક અને સદૈવ સત્યવાદી તો હતો, સાથે સાથે અજા એકાદશીનો મહિમા રાજાએ પણ પ્રજા સુધી પહોંચાડ્યો છે. એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ શ્રાવણ માસની અંદર અજા એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, પૂજન કરે છે, તો એનાથી ગયેલું ધન, સંપત્તિ, સંતાનનું સુખ તો મળે છે, પણ સાથે સાથે પાપનો ક્ષય પણ થાય છે. તો અજા એકાદશીમાં આપણે શું કરવું જોઈએ? અજા એકાદશીના દિવસે ભગવાનને સવારે વહેલા સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ. આમ તો ત્રણ વખત અર્ઘ્ય પ્રદાન કરવાનું છે, સવારે પ્રાતઃકાલે, બપોરે બાર વાગે અને સાયંકાલે સૂર્યદેવ જ્યારે અસ્ત થતા હોય ત્યારે પણ અર્ઘ્ય પ્રદાન કરવાનું શાસ્ત્રમાં મહિમા છે. ત્રિકાળ સંધ્યા, ત્રણ પ્રકારની સંધ્યા હોય અને સંધ્યામાં અર્ઘ્ય પ્રદાન કરવામાં આવે છે. તો ત્રણ અર્ઘ્ય હોય છે, દિવસ, બપોરે અને સાંજે. પણ આપણને અત્યાર સુધી ખાલી એક જ ખબર હોય છે કે સવારે સૂર્યદેવને જલ અર્પણ કરવાનું, પણ મધ્યાહનનું તો ઘણાને ખબર નથી, સાંજનું પણ ખબર નથી. પરંતુ શક્ય હોય તો આ ત્રણ સમયમાં પણ સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરી શકાય. બીજા નંબરની વસ્તુ, એકાદશી હોય તે દિવસે આપણે શું કરવું જોઈએ? ભગવાન ઠાકોરજીની ષોડશોપચાર પૂજન કરવું જોઈએ. ઘરની અંદર ખાસ કરીને મીઠાના પાણીથી ઘરને શુદ્ધ કરવું અને ગંગાજલ ઘરમાં છંટકાર કરી મંદિરને એકદમ શુદ્ધ કરવાનું, સાફ કરી અને મંદિરના દેવી દેવતાઓનું પૂજન કરવાનું, સાથે ઠાકોરજીને, કૃષ્ણ ભગવાનને ષોડશોપચાર પૂજન કરવું, જેમાં પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને સાકર પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવા અને ગંગાજલથી ભગવાનને શુદ્ધ કરી અને સુંદર મજાના વાઘા વસ્ત્ર ભગવાનને પહેરાવા. સાથે સાથે ભગવાનના હાથમાં, પગમાં અને ભાગ્યમાં ભગવાનને ચંદનનું તિલક, અક્ષત, અક્ષત કહેતા ચોખા, જે આખા ચોખા હોય એ ભગવાનને અર્પણ કરવા, ફલ ભગવાનને અર્પણ કરવા. પ્રસાદની અંદર ભગવાનને શક્ય હોય તો ફલનો પ્રસાદ અથવા ફલનો પ્રસાદ આપ અર્પણ કરી શકો છો. બીજા નંબરની વસ્તુ કે ભગવાનની કથા શ્રવણ કરી અને રાત્રિના સમયે ભગવાનનું ભજન કીર્તન કરવું અને વિશેષ ભગવાનનો જે વિષ્ણુ સહસ્ત્ર જે છે, વિષ્ણુ એટલે ભગવાન વિષ્ણુ અને સહસ્ત્ર કહેતા હજાર, તો હજાર નામ જે વિષ્ણુ સહસ્ત્રના છે, તો તે દિવસે વિષ્ણુ સહસ્ત્ર અજા એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ચોક્કસ આપણે કરવો જોઈએ. મહામંત્રની વાત કરીએ તો ભગવાનનો દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, જે ભગવાનનો મહામંત્ર જેને સંસ્કૃતમાં દ્વાદશાક્ષર મંત્ર કહેવામાં આવે છે, એની બાર માલા ચોક્કસ આપણે કરી શકાય. અને એનાથી વિશેષ વાત કરીએ તો અજા એકાદશીના દિવસે ભગવાનના જે દશાવતાર છે તો દશાવતારની પણ માલા કરવી જોઈએ. શક્ય હોય તો એક એક અવતારની પાછળ અગિયાર માલા, તો દસ દસ નામ છે તો દસ નામની પાછળ તમે માલા કરી શકો છો. હવે ભગવાનના જે દશાવતાર છે એ કયા છે? તો કે મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ રામમ રામમ રામકૃષ્ણમ બુદ્ધ કલ્કી નામામ્યમ, જે દશાવતાર કહેવામાં આવે છે. તો દશાવતારની અંદર ભગવાનનો પહેલો અવતાર હતો મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નૃસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ, રામજી, કૃષ્ણ ભગવાન, બુદ્ધ અને કલ્કી, આ દશાવતારનું ભાગવતની અંદર વર્ણન કરેલું છે. તો તમારે જો મંત્ર જાપ અથવા માલા કરવી હોય તો આ દશાવતારની માલા કઈ રીતે કરવાની? તો પહેલો અવતાર છે મત્સ્ય અવતાર, તો તમારે બોલવાનું ઓમ મત્સ્યય નમઃ. ભગવાનનું નામ છે ઓમ મત્સ્યય નમઃ. એની તમે અગિયાર માલા કરી શકો. અગિયારસ છે એટલે અગિયાર માલા અથવા કરી શકાય અથવા દસ માલા કરી શકાય. બીજું છે ઓમ કુર્માય નમઃ, એની માલા કરી શકો. ત્રીજો મંત્ર છે ઓમ વરાહાય નમઃ, ઓમ વરાહાય નમઃ. ચોથું નામ છે ઓમ નૃસિંહાય નમઃ. પાંચમું નામ છે ઓમ વામનાય નમઃ. છઠ્ઠું નામ ઓમ પરશુરામાય નમઃ. સાતમું નામ ઓમ રામાય નમઃ. આઠમું નામ ઓમ કૃષ્ણાય નમઃ. નવમું નામ ઓમ બુદ્ધ્યય નમઃ અને દસમું નામ ઓમ કલ્ક્યય નમઃ, ઓમ કલ્ક્યય નમઃ. તો ભગવાનના દસ અવતાર જે શાસ્ત્રમાં અને ભાગવતમાં જેનું વર્ણન છે તે દસ નામ મેં તમને કહ્યા છે. અને આ અજા એકાદશીના દિવસે ભગવાનનું પૂજન, વિષ્ણુ સહસ્ત્રાર્ચન, લક્ષ્મીજી મતલબ તુલસીના પાન ભગવાનને અર્પણ કરવાનું અને દ્વાદશાક્ષર મંત્ર અને નામ કયા છે તે જે કંઈ ઉપાય તમને શ્રેષ્ઠ લાગે તે તમે કરી શકો છો અને એનાથી અજા એકાદશીનું ફળ આપ પ્રાપ્ત કરી શકો છો. દર્શક મિત્રો, આજે સુંદર મજાનું અજા એકાદશીના વ્રત કથાને લઈને મેં જાણકારી આપી છે અને આગળ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું આપ ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.